સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાંચમો સ્કંદ ચાલુ કરશું અને પાંચમા સ્કંદના પહેલા અને બીજા અધ્યાયમાં પ્રિયવ્રતનું ચરિત્ર અને આગ્નિધ્રનું ચરિત્ર દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ પાંચ અધ્યાય પહેલો અને બીજો. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે મુનિ, મહારાજ પ્રિયવ્રત તો મોટા ભગવત ભક્ત અને આત્મારામ હતા. ગૃહસ્થાશ્રમમાં તેમને રુચિ કેમ થઈ કે જેમાં ફસાઈ જવાને કારણે મનુષ્યને પોતાના સ્વરૂપની વિસ્મૃતિ થાય છે અને તે કર્મોના બંધનમાં બંધાઈ જાય છે? હે વિપ્રવર, અલબત્ત આવા નિસંગ મહાપુરુષોનો આ રીતે ગૃહસ્થાશ્રમમાં અભિનિવેશ થવો એ ઉચિત નથી. એમાં કોઈ પ્રકારનો સંદેહ નથી કે જેમનું ચિત્ત પુણ્યકીર્તિ શ્રી હરિના ચરણોની શીતળ છાયાનો આશ્રય લઈને શાંત થઈ ગયું છે, તે મહાપુરુષોની ક્યારે કુટુંબ વગેરેમાં આસક્તિ થવા પામતી નથી. હે બ્રહ્મન, મને એ વાતનો મોટો સંદેહ છે કે મહારાજ પ્રિયવ્રતે પત્ની, પુત્ર, ઘર વગેરેમાં આસક્ત રહીને પણ કેવી રીતે સિદ્ધિ મેળવી લીધી અને કેમ કરીને ભગવાન શ્રી કૃષ્ણમાં તેમની અવિચળ ભક્તિ થઈ? શ્રી શુકદેવજીએ કહ્યું, હે રાજન, તમારું કહેવું ઘણું યોગ્ય છે. જેમનું ચિત્ત પવિત્ર કીર્તિ શ્રી હરિના પરમ મધુર ચરણકમળ મકરંદના રસમાં તરબોળ થઈ ગયું છે, તેઓ કોઈ વિઘ્ન અવરોધને કારણે રૂકાવટ આવે તો પણ ભગવદ્ ભક્ત પરમહંસોના પ્રિય શ્રી વાસુદેવ ભગવાનની કથાના શ્રવણરૂપી પરમ કલ્યાણમય માર્ગને ઘણું કરીને છોડતા નથી. રાજન, રાજકુમાર પ્રિયવ્રત મોટા ભગવદ્ ભક્ત હતા. શ્રી નારદજીના ચરણોની સેવા કરવાથી તેમને સહજપણે જ પરમાત્મા તત્વનો બોધ થઈ ગયો હતો. તેઓ બ્રહ્મસત્રની દીક્ષા નિરંતર બ્રહ્મના અભ્યાસમાં જીવન વિતાવવાનો નિયમ લેનારા જ હતા કે તે જ સમયે તેમના પિતા સ્વયંભૂ મનુએ તેમને પૃથ્વીનું પાલન કરવા માટે શાસ્ત્રમાં બતાવેલા બધા જ શ્રેષ્ઠ ગુણોથી સંપૂર્ણપણે સંપન્ન જોઈને રાજ્ય શાસન કરવાની આજ્ઞા આપી. પરંતુ પ્રિયવ્રત તો અખંડ સમાધિ યોગ વડે પોતાની સમસ્ત ઇન્દ્રિયો અને ક્રિયાઓને ભગવાન વાસુદેવના ચરણોમાં જ સમર્પિત કરી ચૂક્યા હતા. તેથી પિતાની આજ્ઞા કોઈ રીતે ઉલ્લંઘન કરવા યોગ્ય ન હોવા છતાં એવું વિચારીને કે રાજ્યનો અધિકાર મેળવીને તો મારું જે આત્મા સ્વરૂપ છે તે પત્ની, પુત્ર વગેરે મિથ્યા પ્રપંચથી ઢંકાઈ જશે, રાજ્ય અને કુટુંબની ચિંતામાં ફસાઈને હું પરમાર્થ તત્વને ઘણું કરીને ભૂલી જઈશ, તેમણે તે આજ્ઞાનો સ્વીકાર કર્યો નહીં. આદિદેવ સ્વયંભૂ ભગવાન બ્રહ્માજીને આ ગુણમય પ્રપંચની નિરંતર વૃદ્ધિ કરવાનો જ વિચાર રહ્યા કરે છે. તેઓ સઘળા સંસારના જીવોનો અભિપ્રાય જાણતા રહે છે.
જ્યારે તેમણે પ્રિયવ્રતની આવી પ્રવૃત્તિ જોઈ ત્યારે તેઓ મૂર્તિમાન ચારે વેદ અને મરીચી વગેરે પાર્ષદોને સાથે લઈને પોતાના લોકમાંથી ઉતર્યા. આકાશમાં ચારે બાજુ વિમાનો પર આરૂઢ થયેલા ઇન્દ્ર વગેરે મુખ્ય મુખ્ય દેવતાઓએ તેમની પૂજા કરી તથા માર્ગમાં મંડળીઓ રચીને આવેલા સિદ્ધો, ગંધર્વો, સાધ્યો, ચારણો અને મુનિઓએ તેમનું સ્તવન કર્યું. આ પ્રમાણે ઠેર ઠેર આદર સત્કાર મેળવતા તેઓ નક્ષત્રપતિ ચંદ્રમાની જેમ ગંધમાદનની ઘાટીને પ્રકાશિત કરતા પ્રિયવ્રતની પાસે આવી પહોંચ્યા. ત્યાં પ્રિયવ્રતને આત્મવિદ્યાનો ઉપદેશ આપવા માટે નારદજી પણ આવેલા હતા. બ્રહ્માજીના ત્યાં જઈ પહોંચવાથી તેમના વાહન હંસને જોઈને નારદજીએ જાણ્યું કે અમારા પિતા ભગવાન બ્રહ્માજી પધાર્યા છે. તેથી તેઓ સ્વયંભૂ મનુ અને પ્રિયવ્રત સહિત તરત જ ઊભા થઈ ગયા અને સૌએ હાથ જોડીને તેમને પ્રણામ કર્યા. હે પરીક્ષિત, નારદજીએ તેમની અનેકવિધ પૂજા કરી અને સુમધુર વચનોમાં તેમના ગુણો અને અવતારોની ઉત્કૃષ્ટતાનું વર્ણન કર્યું. ત્યારે આદિપુરુષ ભગવાન બ્રહ્માજીએ પ્રિયવ્રત તરફ મંદસ્મિતયુક્ત દયાદ્રષ્ટિપૂર્વક જોઈને કહ્યું, હે તાત પ્રિયવ્રત, હું તને સત્ય સિદ્ધાંતની વાત કહું છું, ધ્યાન દઈને સાંભળ. તારે અપ્રમેય શ્રી હરિ પ્રત્યે કોઈ પ્રકારની દોષ દ્રષ્ટિ રાખવી જોઈએ નહીં. તું જ શું, હું, મહાદેવજી, તારા પિતા સ્વયંભૂ મનુ અને તારા ગુરુ આ મહર્ષિ નારદ પણ વિવશ થઈને તે શ્રી હરિની જ આજ્ઞાનું પાલન કરે છે. તેમના વિધાનને કોઈ પણ શરીરધારી નથી તો તપ, વિદ્યા, યોગબળ કે બુદ્ધિબળથી, નથી તો અર્થ કે ધર્મની શક્તિથી અને નથી તો પોતે કે કોઈ બીજાની સહાયથી ટાળી શકતો. પ્રિયવર, તે જ અવ્યક્ત ઈશ્વરે આપેલા શરીરને બધા જીવો જન્મ, મરણ, શોક, મોહ, ભય અને સુખ દુઃખનો ભોગ ભોગવવા માટે તથા કર્મ કરવા માટે ધારણ કરે છે. હે વત્સ, જેમ દોરડાથી નાથવામાં આવેલું પશુ મનુષ્યનો બોજ ખેંચે છે, તેવી જ રીતે પરમાત્માની વેદવાણી રૂપી મોટા દોરડામાં સત્વ વગેરે ગુણો, સાત્વિક વગેરે કર્મો અને તેમના બ્રાહ્મણ વગેરે વાક્યોના મજબૂત દોરડાથી જકડાયેલા આપણે બધા તે શ્રી હરિની જ ઈચ્છા અનુસાર કર્મોમાં રત રહીએ છીએ અને તેના વડે તેમની પૂજા કરતા રહીએ છીએ. આપણા ગુણો અને આપણા કર્મો અનુસાર પ્રભુએ આપણને જે યોનિમાં નાખી દીધા છે તેને જ સ્વીકારી લઈને તેઓ જેવો પ્રબંધ કરે છે તે જ અનુસાર આપણે સુખ અથવા દુઃખ ભોગવતા રહીએ છીએ. આપણે તેમની ઈચ્છાનું એ પ્રમાણે અનુસરણ કરવું પડે છે કે જેમ કોઈ આંધળાએ આંખવાળા મનુષ્યનું અનુસરણ કરવું પડે છે. મુક્તિ પામેલો મનુષ્ય પણ પ્રારબ્ધનો ભોગ ભોગવતો રહીને ભગવાનની ઈચ્છા અનુસાર પોતાના શરીરને ધારણ કરે જ છે. બરાબર તેવી જ રીતે કે જેમ મનુષ્યની નિદ્રા તૂટી ગયા પછી પણ સ્વપ્નમાં અનુભવેલા પદાર્થોનું સ્મરણ રહે છે, આવી અવસ્થામાં પણ તેને અભિમાન થતું નથી અને વિષય વાસનાના જે સંસ્કારોને કારણે બીજો જન્મ થાય છે તેમનો તે સ્વીકાર કરતો નથી.
જે મનુષ્ય ઇન્દ્રિયોને વશીભૂત છે તે વન વનમાં વિચરણ કરતો રહે તો પણ તેને જન્મ મરણનો ભય ટકેલો જ રહે છે, કારણ કે જીત્યા વિનાના મન અને પાંચ ઇન્દ્રિયો રૂપી તેના છ શત્રુઓ ક્યારેય તેનો પીછો છોડતા નથી. જે બુદ્ધિમાન મનુષ્ય ઇન્દ્રિયોને જીતીને પોતાના આત્મામાં જ રમમાણ રહે છે તેનું તો ગૃહસ્થાશ્રમ પણ શું અહિત કરી શકે? જેને આ છ શત્રુઓને જીતવાની ઈચ્છા હોય તેણે સૌ પ્રથમ તો ઘર ગૃહસ્થીમાં રહીને જ તેમનો અત્યંત નિરોધ કરતા રહીને તેમને વશ કરવાનો પ્રયત્ન કરવો. કિલ્લામાં સુરક્ષિત રહીને યુદ્ધ કરનારો રાજા પોતાના પ્રબળ શત્રુઓને પણ જીતી લે છે. પછી જ્યારે આ શત્રુઓનું બળ અત્યંત ક્ષીણ થઈ જાય છે ત્યારે વિદ્વાન મનુષ્ય પોતાની ઈચ્છા અનુસાર વિચરણ કરી શકે છે. તું જો કે શ્રી કમળનાભ ભગવાનના ચરણ કમળની કળીરૂપ કિલ્લાને આશ્રય રહીને આ છ શત્રુઓને જીતી ચૂક્યો છે, તો પણ પહેલાં તે ભગવાને આપેલા ભોગો ભોગવ, ત્યારબાદ નિસંગ થઈને તું પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિર થઈ જજે. શ્રી શુકદેવજી કહે છે, ત્રણેય લોકના ગુરુ શ્રી બ્રહ્માજીએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે પરમ ભાગવત પ્રિયવ્રતે નાનો હોવાને કારણે નમ્રતાપૂર્વક માથું નમાવી દીધું અને જેવી આજ્ઞા એમ કહીને ઘણા આદરપૂર્વક તેમની આજ્ઞા માથે ચડાવી. ત્યારે સ્વયંભૂ મનુએ પ્રસન્ન થઈને ભગવાન બ્રહ્માજીની પૂજા કરી. ત્યાર પછી તેઓ મન અને વાણીના અવિષય, પોતાના આશ્રય તથા સર્વ વ્યવહારોથી અતીત એવા પરબ્રહ્મનું ચિંતન કરતા કરતા પોતાના લોકમાં ચાલ્યા ગયા. આ સમયે પ્રિયવ્રત અને નારદજી સરળ ભાવે તેમના તરફ જોઈ રહ્યા હતા. મનુજીએ આ પ્રમાણે બ્રહ્માજીની કૃપાથી પોતાનો મનોરથ પૂરો થઈ ગયા પછી દેવર્ષિ નારદની આજ્ઞાથી પ્રિયવ્રતને સમગ્ર ભૂમંડળના રક્ષણની જવાબદારી સોંપી દીધી અને પોતે વિષયોરૂપી વિષયુક્ત જળથી ભરેલા તરવા દુષ્કર એવા જળાશયના ભોગો ભોગવવાની કામનામાંથી નિવૃત્ત થઈ ગયા. હવે પૃથ્વીપતિ મહારાજ પ્રિયવ્રત ભગવાનની ઈચ્છાથી રાજ્યશાસનના કાર્યમાં નિયુક્ત થયા. જેઓ સમસ્ત જગતને બંધનમાંથી મુક્ત કરાવવામાં અત્યંત સમર્થ છે તે આદિપુરુષ શ્રી ભગવાનના ચરણયુગ્મનું નિરંતર ધ્યાન ધરતા રહેવાથી તેમના રાગ વગેરે બધા જ મળ જોકે નષ્ટ થઈ ચૂક્યા હતા અને તેમનું હૃદય પણ અત્યંત શુદ્ધ હતું. તેમ છતાં મોટેરાઓનું માન રાખવા માટે તેઓ પૃથ્વીનું શાસન કરવા લાગ્યા. ત્યારબાદ તેમણે પ્રજાપતિ વિશ્વકર્માની પુત્રી બહિર્ષ્મતી સાથે લગ્ન કર્યું. તેનાથી તેમને દસ પુત્રો થયા. તેઓ બધા તેમના પિતાના જેવા શીલવાન, ગુણશાળી, કર્મનિષ્ઠ, રૂપવાન અને પરાક્રમી હતા. તેમનાથી નાની ઉર્જસ્વતી નામની એક પુત્રી પણ થઈ. તે પુત્રોના નામ આગ્નિધ્ર, ઇદ્મજિહ્વ, યજ્ઞબાહુ, મહાવીર, હિરણ્યરેતા, ઘૃતપૃષ્ઠ, સવન, મેઘાતિથિ, વિતિહોત્ર અને કવિ હતા. આ બધા નામો અગ્નિના પણ છે. એમાંથી કવિ, મહાવીર અને સેવન આ ત્રણ નૈષ્ઠિક બ્રહ્મચારી થયા.
તેઓ બાલ્યાવસ્થાથી આત્મવિદ્યાનો અભ્યાસ કરતા રહ્યા અને અંતે તેમણે સંન્યાસાશ્રમ સ્વીકાર્યો. એ નિવૃત્તિપરાયણ મહર્ષિઓએ સંન્યાસાશ્રમમાં જ રહીને સમસ્ત જીવોના અધિષ્ઠાન અને ભવબંધનથી બીધેલા લોકોના આશ્રય ભગવાન વાસુદેવના પરમ સુંદર ચરણકમળોનું નિરંતર ચિંતન કર્યું. તેનાથી પ્રાપ્ત થયેલા અખંડ અને શ્રેષ્ઠ ભક્તિયોગથી તેમનું અંતઃકરણ સર્વથા શુદ્ધ થઈ ગયું અને તેમાં શ્રી ભગવાનનો આવિર્ભાવ થયો. ત્યારે શરીર વગેરે ઉપાધિઓની નિવૃત્તિ થઈ જવાથી તેમના આત્મા સમસ્ત જીવોના આત્મા સ્વરૂપ સર્વાંતર્યામી પરમાત્મા સાથે તદ્રુપ થઈ ગયા. મહારાજ પ્રિયવ્રતની બીજી પત્નીથી ઉત્તમ, તામસ અને રૈવત આ ત્રણ પુત્રો ઉત્પન્ન થયા કે જેઓ પોતાના નામવાળા મન્વંતરોના અધિપતિ થયા. આ પ્રમાણે કવિ વગેરે ત્રણ પુત્રોના નિવૃત્તિપરાયણ થઈ જવાથી રાજા પ્રિયવ્રતે અગિયાર અર્બુદ અર્થાત એકસો દસ કરોડ વર્ષો સુધી પૃથ્વીનું શાસન કર્યું. જ્યારે તેઓ પોતાની અખંડ પુરુષાર્થમય અને શક્તિશાળી ભુજાઓથી ધનુષ્યની દોરી ખેંચીને ટંકાર કરતા હતા, ત્યારે બધા જ ધર્મદ્રોહીઓ ભયથી ન જાણે ક્યાં સંતાઈ જતા હતા. પ્રાણપ્રિયા બહિષ્મતીના દિવસે દિવસે વધતા આનંદ, પ્રમોદ અને અભ્યુત્થાન વગેરે ક્રીડાઓને કારણે તથા તેના સ્ત્રીજનને અનુરૂપ હાવભાવ, શરમથી સંકુચિત મંદહાસ્યયુક્ત નેત્રકટાક્ષ, મનભાવન વિનોદ વગેરેથી મહામના પ્રિયવ્રત આત્મા સ્વરૂપમાં સ્થિત હોવા છતાં પણ જાણે વિવેકહીન વ્યક્તિની જેમ ભોગો ભોગવતા હોય એમ લાગતું હતું. એકવાર તેમણે જ્યારે એવું જોયું કે ભગવાન સૂર્ય સુમેરુની પરિક્રમા કરતા રહીને લોક અલોક પર્યંત પૃથ્વીના જેટલા ભાગને પ્રકાશિત કરે છે તેમાંનો અડધો જ પ્રકાશમાં રહે છે અને અડધામાં અંધકાર છવાયેલો રહે છે, તો તેમને તે ગમ્યું નહીં. ત્યારે તેમણે હું રાત્રિને પણ દિવસ બનાવી દઈશ એવો સંકલ્પ કરી લઈને સૂર્યના જેવા જ વેગવાળા એક જ્યોતિમય રથ પર ચડીને જાણે બીજો સૂર્ય હોય તેવી જ રીતે તે સૂર્યની પાછળ પાછળ પૃથ્વીની સાત પરિક્રમાઓ કરી નાખી. ભગવાનની ઉપાસના કરવાથી તેમનો અલૌકિક પ્રભાવ ઘણો વધી ગયો હતો. તે સમયે તેમના રથના પૈડાઓથી જે ચીલા પડી ગયા હતા તે જ સાત સમુદ્ર થયા. તેમનાથી પૃથ્વી પર સાત દ્વીપ થઈ ગયા. તેમના નામ ક્રમશઃ જંબુ, પ્લક્ષ, શાલમલી, કુશ, ક્રૌંચ, શાક અને પુષ્કર દ્વીપ છે. એમાંના પહેલા પહેલા કરતાં પછી પછીના દ્વીપનું પરિમાણ બમણું છે અને એ સમુદ્રની બહારના ભાગમાં પૃથ્વીની ચારે બાજુએ ફેલાયેલા છે. સાત સમુદ્રો ક્રમશઃ ખારા પાણીથી, શેરડીના રસથી, મદિરાથી, ઘીથી, દૂધથી, દહીંથી અને મીઠા પાણીથી ભરેલા છે. આ સાતેય સમુદ્રો દ્વીપોની ખાઈઓ જેવા છે અને પરિમાણમાં પોતાની અંદરના દ્વીપ જેવડા છે. આમાંનો પ્રત્યેક સમુદ્ર અલગ અલગ સાતે દ્વીપોને બહારથી ઘેરીને રહેલો છે. બહિર્ષ્મતી પતિ મહારાજ પ્રિયવ્રતે પોતાના અનુયાયી પુત્રો આગ્નિધ્ર, ઇધ્મજિહ્વ, યજ્ઞબાહુ, હિરણ્યરેતા, ઘૃતપૃષ્ઠ, મેઘાતિથિ અને વિતિહોત્રમાંથી ક્રમશઃ પ્રત્યેકને ઉક્ત જંબુ વગેરે દ્વીપોમાંના પ્રત્યેકનો રાજા બનાવ્યો. તેમણે પોતાની પુત્રી ઉર્જસ્વતીનું લગ્ન શુક્રાચાર્યજી સાથે કર્યું. તેનાથી જ શુક્રપુત્રી દેવયાનીનો જન્મ થયો. હે રાજન, જેમણે ભગવાનના ચરણ કમળોની રજના પ્રભાવથી શરીરના ભૂખ, તરસ, શોક, મોહ, જરા અને મૃત્યુ આ છ ગુણોને અથવા મન સહિત છ ઇન્દ્રિયોને જીતી લીધા છે, તે ભગવદ્ ભક્તોનો આવો પુરુષાર્થ હોય એ કોઈ આશ્ચર્યની વાત નથી. કારણ કે વર્ણમાંથી બહિષ્કૃત કરાયેલો ચાંડાલ વગેરે નીચ યોનિનો મનુષ્ય પણ ભગવાનના નામનું માત્ર એકવાર ઉચ્ચારણ કરવાથી તત્કાળ સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આવા અસીમ બળ પરાક્રમથી યુક્ત મહારાજ પ્રિયવ્રત એકવાર એવું વિચારવા લાગ્યા કે હું દેવર્ષિ નારદના ચરણોને શરણે ગયા પછી પણ ફરીથી પ્રપંચમાં કઈ રીતે ફસાઈ ગયો? આવું વિચારીને પોતાને બેચેન જેવા જોઈને વિરક્ત થઈને મનોમન આ પ્રમાણે કહેવા લાગ્યા, અરે, ઘણું ખરાબ થયું. મારી વિષયલોલુપ ઇન્દ્રિયોએ મને અવિદ્યાજનિત વિષમ વિષયરૂપી આ અંધારા કૂવામાં ફેંકી દીધો. બસ બસ, હવે ઘણું થઈ ગયું. હું તો સ્ત્રીનો ક્રીડામૃગ જ બની ગયો. તેણે મને માકડાની જેમ નચાવ્યો. મને ધિક્કાર છે. આ પ્રમાણે તેમણે પોતાની ઘણી ઘણી નિર્ભત્સના કરી. પરમ આરાધ્ય શ્રી હરિની કૃપાથી તેમની વિવેકવૃત્તિ જાગૃત થઈ ગઈ. તેમણે આ સઘળી પૃથ્વી યથાયોગ્ય રીતે પોતાના અનુગત પુત્રોને વહેંચી આપી અને જેની સાથે તેમણે જાત જાતના ભોગ ભોગવ્યા હતા તે પોતાની રાજરાણીનો સામ્રાજ્ય લક્ષ્મી સહિત એ રીતે ત્યાગ કર્યો જેમ આપણે મૃતકનો ત્યાગ કરીએ છીએ. તેઓ હૃદયમાં વૈરાગ્ય ધારણ કરીને ભગવાનની લીલાઓનું ચિંતન કરતા રહીને તેના પ્રભાવથી શ્રી નારદજીએ બતાવેલા માર્ગનું ફરીથી અનુસરણ કરવા લાગ્યા. મહારાજ પ્રિયવ્રત વિશે આ લોકોક્તિ પ્રસિદ્ધ છે. રાજા પ્રિયવ્રતે જે કર્મ કર્યા તે કર્મો સર્વશક્તિમાન ઈશ્વર સિવાય બીજું કોણ કરી શકે છે? તેમણે રાત્રિના અંધકારને નષ્ટ કર્યો અને પોતાના રથના પૈડાથી પડેલા ચાસમાંથી જ સાત સમુદ્ર બનાવી દીધા અને પ્રાણીઓની સુવિધા માટે, જેનાથી તેમનામાં પરસ્પર કલેશ ન થાય એ માટે દ્વીપો વડે પૃથ્વીના વિભાગ કર્યા અને પ્રત્યેક દ્વીપમાં અલગ અલગ નદી, પર્વત અને વન વગેરેથી તેની હદ નક્કી કરી દીધી. તેઓ ભગવદ્ ભક્ત નારદજીના પ્રેમી ભક્ત હતા. તેમણે પાતાળ લોકને, દેવલોકને, મર્ત્યલોકને તથા કર્મ અને યોગની શક્તિથી પ્રાપ્ત થયેલા ઐશ્વર્યને પણ નરકતુલ્ય માન્યા હતા. શ્રી શુકદેવજી કહે છે, પિતા પ્રિયવ્રત આ પ્રમાણે તપસ્યામાં સંલગ્ન થઈ ગયા ત્યારે રાજા આગ્નિધ્ર તેમની આજ્ઞાનું અનુસરણ કરતા રહીને જંબુદ્વીપની પ્રજાનું ધર્મ અનુસાર પુત્રવત પાલન કરવા લાગ્યા. એકવાર તેઓ પિતૃલોક પામવાની કામનાથી સત્પુત્રની પ્રાપ્તિ માટે પૂજાની બધી સામગ્રી એકઠી કરીને સુરસુંદરીઓના ક્રીડા સ્થળ મંદરાચલની એક ઘાટી પર ગયા અને તપસ્યા તત્પર થઈને એકાગ્રચિત્તે પ્રજાપતિઓના પતિ શ્રી બ્રહ્માજીની આરાધના કરવા લાગ્યા.
આદિદેવ ભગવાન બ્રહ્માજીએ તેમની અભિલાષા જાણી લીધી. તેથી પોતાની સભાની ગાયિકા પૂર્વચિતિ નામની અપ્સરા તેમની પાસે મોકલી. આગ્નિધ્રજીના આશ્રમની પાસે એક અત્યંત રમણીય ઉપવન હતું. તેમાં તે અપ્સરા વિચરણ કરવા લાગી. તે ઉપવનમાં જાત જાતના ગીચ વૃક્ષોની ડાળીઓ પર સોનેરી વેલીઓ ફેલાયેલી હતી. તેમના પર બેઠેલા મોર વગેરે ઘણી જાતના સ્થળચર પક્ષીઓના યુગલો સમધુર બોલીઓ બોલી રહ્યા હતા. તેમનો ષડજ વગેરે સ્વરોથી યુક્ત ધ્વનિ સાંભળીને સચેત થયેલા જળકુકડી, કારંડવ, કલહંસ વગેરે જળચર પક્ષીઓ વિવિધ પ્રકારે કલરવ કરવા લાગતા હતા. એનાથી ત્યાંના કમળવનોથી સુશોભિત નિર્મળ સરોવરો ગુંજન કરવા લાગતા હતા. પૂર્વચિતિની વિલાસપૂર્ણ સુલલિત ગતિવિધિથી અને ચાલની શૈલીથી ડગલે ડગલે તેના ચરણોના નુપુરોનો ઝણકાર થઈ ઉઠતો હતો. તેનો મનોહર ધ્વનિ સાંભળીને રાજકુમાર આગ્નિધ્રે સમાધિયોગ વડે મીચેલા કમળકળીઓ જેવા સુંદર પોતાના નેત્રો જરાક જેટલા ખોલીને જોયું તો પાસે જ તેમને તે અપ્સરા દેખાઈ. ભમરીની જેમ તે પ્રત્યેક પુષ્પ પાસે જઈને તેને સૂંઘતી હતી તથા દેવતાઓ અને મનુષ્યોના મન અને નયનોને આહલાદિત કરનારી પોતાની વિલાસપૂર્ણ ગતિ, ક્રીડા ચાપલ્ય, લજ્જા અને વિનયયુક્ત દ્રષ્ટિ, સુમધુર વાણી તથા મનોહર અંગો અવયવોથી પુરુષોના હૃદયમાં કામદેવના પ્રવેશ માટે જાણે કે દ્વાર બનાવી દેતી હતી. જ્યારે તે હસી હસીને બોલવા લાગતી ત્યારે એવું પ્રતીત થતું હતું કે જાણે તેના મુખમાંથી અમૃતમય માદક મધ ઝરી રહ્યું છે. તેના ઉચ્છ્વાસની ગંધથી મદાંધ થઈને ભમરાઓ તેના મુખ કમળને ઘેરી લેતા હતા. ત્યારે તે તેમનાથી બચવા માટે જલ્દી જલ્દી પગ ઉપાડીને ચાલતી તો તેના કૂચ કળશ, વેણી અને કંદોરો હાલવાથી ઘણા જ સોહામણા લાગતા હતા. આ બધું જોવાથી ભગવાન કામદેવને આગ્નિધ્રના હૃદયમાં પ્રવેશવાની તક મળી ગઈ. તેઓ તેમને આધીન થઈને અપ્સરાને પ્રસન્ન કરવા માટે ઉન્મત્તની જેમ આ પ્રમાણે કહેવા લાગ્યા, હે મુનિવર્ય, તું કોણ છે? આ પર્વત પર તું શું કરવા ઈચ્છે છે? તું પરમ પુરુષ શ્રી નારાયણની કોઈ માયા તો નથી ને? મિત્ર, તે દોરી વિનાના આ બે ધનુષ્ય શા માટે ધારણ કર્યા છે? એમનાથી શું તારું પોતાનું કોઈ પ્રયોજન છે કે પછી આ સંસાર અરણ્યમાં મારા જેવા મત્ત મૃગોનો શિકાર કરવા ઈચ્છે છે? તેના ભવા તરફ જોઈને કહેવા લાગ્યા, હે ભગવાન, તારી ચારે બાજુએ આ જે શિષ્યો અધ્યયન કરી રહ્યા છે તેઓ તો નિરંતર રહસ્યયુક્ત સામગાન કરતા કરતા જાણે ભગવાનની સ્તુતિ કરી રહ્યા હોય અને જેમ ઋષિઓ વેદની શાખાઓનું અનુકરણ કરે છે તેવી જ રીતે આ બધા તારા ચોટલામાંથી ખરેલા પુષ્પોનું સેવન કરી રહ્યા છે. નૂપુર ધ્વનિ તરફ સંકેત કરીને કહ્યું, હે બ્રહ્મન, તારા ચરણોરૂપી પિંજરાઓમાં જે તેતર પુરાયેલા છે તેમનો ધ્વનિ તો સંભળાય છે, પણ તેમનું રૂપ જોવામાં આવતું નથી. કરધની સહિત પીળી સાડીમાં અંગની કાંતિની ઉત્પ્રેક્ષા કરીને કહ્યું, તારા નિતંબો પર કદમના પુષ્પો જેવી આ આભા ક્યાંથી આવી? એમની ઉપર તો અંગારાઓના મંડળ જેવું પણ દેખાય છે.
પરંતુ તારું વલ્કલ વસ્ત્ર ક્યાં છે? આ શીંગો પર તે આ લાલ લાલ લેપ જેવું શું લગાડ્યું છે? તેની ગંધથી તો મારો આખો આશ્રમ મહેકી ઉઠ્યો છે. હે મિત્રવર, મને તો તું પોતાનો દેશ બતાવ જ કે જ્યાંના નિવાસીઓ પોતાના વક્ષસ્થળો પર આવા અદ્ભુત અવયવો ધારણ કરે છે, જેમણે અમારા જેવા પ્રાણીઓના ચિત્તોને ક્ષુબ્ધ કરી દીધા છે તથા જેઓ મુખમાં વિચિત્ર હાવભાવ, સુંદર ભાષણ અને અધરામૃત જેવી અનોખી વસ્તુઓ રાખે છે. હે પ્રિયવર, તારો આહાર શું છે કે જેને આરોગવાથી તારા મુખેથી હવન સામગ્રીના જેવી સુગંધ ફેલાઈ રહી છે? લાગે છે કે તું વિષ્ણુ ભગવાનની જ કોઈ કળા છે. તેથી તારા કાનોમાં ક્યારેય પલકારો નહીં મારનારા મગરના આકારના બે કુંડળ છે. તારું મુખ એક સુંદર સરોવર જેવું છે. તેમાં તારી ચંચળ આંખો કાંપતી બે માછલીઓ જેવી, દંતપંક્તિ હંસો જેવી અને વાંકડિયાળી કેશલટાઓ ભમરા જેવી શોભાયમાન છે. તું જ્યારે પોતાના કરકમળો વડે ટપલી મારીને તે લટોને ઉછાળે છે ત્યારે એ દિશા વિદિશાઓમાં જતો મારી આંખોને ચંચળ કરી મૂકે છે, સાથે સાથે મારા મનમાં પણ ખળભળાટ પેદા કરી દે છે. તારો વાંકો જટાસમૂહ ખુલી ગયો છે, તું એને સાંભળતો નથી? અરે, આ ધૂર્તવાયુ કેવો દુષ્ટ છે કે જે વારંવાર તારા કટિવસ્ત્રને ઉડાડી મૂકે છે. હે તપોધન, તપસ્વીઓના તપને ભ્રષ્ટ કરનારું આ અનુપમ રૂપ તે કયા તપને પ્રભાવે મેળવ્યું છે? મિત્ર, આવ, થોડા દિવસ મારી સાથે રહીને તપસ્યા કર, અથવા ક્યાંક વિશ્વનો વિસ્તાર કરવાની ઈચ્છાથી બ્રહ્માજીએ તો મારા પર કૃપા નથી કરીને? સાચે જ તું બ્રહ્માજીએ આપેલી પ્રિય ભેટ છે. હવે હું તને છોડી શકું નહીં. તારામાં તો મારા મન અને આંખો એવા અટવાઈ ગયા છે કે અન્યત્ર જવા જ ઈચ્છતા નથી. હે સુંદર શીંગોવાળા, તારું જ્યાં જવાનું મન હોય મને પણ ત્યાં લઈ જા. હું તો તારો અનુચર છું અને તારી આ મંગલમય સખીઓ પણ ભલે આપણી સાથે જ રહે. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, આગ્નિધ્ર દેવો જેવા બુદ્ધિમાન અને સ્ત્રીઓને પ્રસન્ન કરવામાં ઘણા કુશળ હતા. તેમણે આ પ્રકારની રતિ માધુર્યપૂર્ણ મીઠી મીઠી વાતોથી તે અપ્સરાને પ્રસન્ન કરી દીધી. વીર સમાજમાં અગ્રગણ્ય આગ્નિધ્રની બુદ્ધિ, શીલ, રૂપ, અવસ્થા, લક્ષ્મી અને ઉદારતાથી આકર્ષાઈને તે અપ્સરા જંબુદ્વીપના તે અધિપતિની સાથે કેટલાક હજારો વર્ષો સુધી પૃથ્વી અને સ્વર્ગના ભોગ ભોગવતી રહી. ત્યારબાદ નૃપશ્રેષ્ઠ આગ્નિધ્રે તેના ગર્ભથી નાભી, કિંપુરુષ, હરિવર્ષ, ઇલાવૃત, રમ્યક, હિરણ્યમય, કુરુ, ભદ્રાશ્વ અને કેતુમાલ નામના નવ પુત્રો ઉત્પન્ન કર્યા. આ પ્રમાણે નવ વર્ષોમાં પ્રતિવર્ષ એકના ક્રમથી નવ પુત્રો ઉત્પન્ન કરીને પૂર્વચિતી તેમને રાજભવનમાં જ છોડીને ફરી બ્રહ્માજીની સેવામાં હાજર થઈ ગઈ. આગ્નિધ્રના આ પુત્રો માતાના અનુગ્રહથી સ્વાભાવિક જ સુડોળ અને સબળ શરીરવાળા હતા. આગ્નિધ્રે જંબુદ્વીપના વિભાગ કરીને તેમના જ જેવા નામવાળા નવ વર્ષ બનાવ્યા.
અને તેમને એક એક પુત્રને સોંપી દીધા. ત્યારે તે બધા પોતપોતાના દેશનું રાજ્ય ભોગવવા લાગ્યા. મહારાજ આગ્નિધ્ર રોજે રોજ ભોગો ભોગવતા રહ્યા, છતાં પણ તેમનાથી અતૃપ્ત જ રહ્યા. તેઓ તે અપ્સરાને જ પરમ પુરુષાર્થ સમજતા હતા. તેથી તેમણે વૈદિક કર્મો વડે તે જ લોક પ્રાપ્ત કર્યો કે જ્યાં પિતૃઓ પોતાના સુકૃતો અનુસાર જાત જાતના ભોગોમાં મસ્ત રહે છે. પિતા પરલોક સિધાવી ગયા ત્યારે નાભી વગેરે નવ ભાઈઓએ મેરુની મેરુદેવી, પ્રતિરૂપા, ઉગ્રદ્રષ્ટિ, લતા, રમ્યા, શ્યામા, નારી, ભદ્રા અને દેવવીતી નામની નવ પુત્રીઓ સાથે લગ્ન કર્યા. તો આ સાથે જ અધ્યાય એક અને બેને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.